અત્યારે શ્રાદ્ધ ચાલી રહ્યા છે, તો આપણે શ્રાદ્ધમાં બનતી વાનગી એટલે કે દૂધપાક બનાવીશું. તેના માટે મોટા વાસણમાં મેં આઠ લીટર દૂધ લીધું છે, જેને બે ત્રણ ઉભરા આવે ત્યાં સુધી આપણે સારી રીતે હલાવવાનું છે. ત્યારબાદ તેમાં આપણે ભાત ઉમેરીશું, જે પહેલેથી ધોયેલા છે. ઉભરો આવે એટલે તેમાં આપણે ભાત ઉમેરી દેવાના છે. આ ભાતને મેં પહેલેથી ધોઈ અને પાણીમાં બોળીને રાખ્યા હતા. માનો કે આપણે એક લીટર દૂધ છે, તો એમાં આપણે દસ ગ્રામ તો આપણે તેમાં દસ ગ્રામ ભાત નાખવાના છે. જો તમે એક લીટરના પ્રમાણમાં ચાલો તો એક લીટર દૂધમાં દસ ગ્રામ જ ભાત નાખવાના છે અને ત્યાં સુધી હલાવવાનું છે જ્યાં સુધી તે ભાત એ ચડી ન જાય. એટલે આમ જુઓ તો આપણે ભાતને દૂધમાં ચોળવવાના છે. તેને ખૂબ સારી રીતે હલાવતા જશું, જેને લીધે તે ભાત એ નીચે ચોંટી ન જાય. પહેલાંના વખતમાં આ ભાતને ઘીમાં ચોળીને, એટલે કે ઘીનું મોણ આપીને દૂધમાં નાખતા, જેને લીધે એ ભાત ચડવામાં વાર લાગતી અને તેને લીધે દૂધપાક ખૂબ મીઠો થતો. આ રીતે દેશી ચૂલામાં બનેલા દૂધપાકનો સ્વાદ જ બીજો હોય છે, માટે આપણે આ રીતે દેશી ચૂલામાં દૂધપાક બનાવેલો છે. આના માપ પ્રમાણે જઈએ તો એક લીટર દૂધમાં દસ ગ્રામ ભાત અને સો ગ્રામ ખાંડ નાખવાની છે. આ પ્રમાણ તમે તમારા મુજબ ઓછું વધુ કરી શકો છો, પણ તેનું વ્યવસ્થિત પ્રમાણ આ છે. જો તમે તેમાં સો ગ્રામ ખાંડ નાખશો તો નોર્મલ જે આપણે બધા લઈ શકીએ તેટલું એ ગળ્યું થાય છે. હવે આપણે જોશું કે એ ભાત ચડી ગયા છે કે નહીં. આપણે તેને આ રીતે લઈ અને હાથમાં અથવા આંગળીએથી દબાવી અને જોઈ લેવાનું. એવું લાગે કે ભાત ચડી ગયા છે એટલે એમાં આપણે ખાંડ ઉમેરીશું.
જે મેં પ્રમાણ કહ્યું એ પ્રમાણ મુજબ અહીંયા આઠ લીટર દૂધ છે, એટલે તેમાં એંસી ગ્રામ ભાત અને આઠસો ગ્રામ ખાંડ ઉમેરી છે. એવું લાગે કે તમને જો મોળો છે તો તમે એમાં ખાંડનું પ્રમાણ વધારી શકો છો અથવા એમાં ઓછું પણ કરી શકો છો. દૂધપાકની એની મેઇન કળા એ જ છે કે તમે એને ક્યાં સુધી ઉકાળો છો, કઈ રીતે ઉકાળો છો અને એ ભાતને તમે કઈ રીતે ચોળવો છો. આ રીતે હવે તે ખાંડમાં ઓગળવા લાગે દૂધપાકમાં, એટલે આપણો દૂધપાક એ તૈયાર છે. તમે આમાં એલચી, જાયફળ એ બધું ઉમેરી શકો છો, કાજુ, બદામ એ બધું તમે એમાં ક્રશ કરીને પણ ઉમેરી શકો છો અથવા તેમાં નાના નાના ટુકડા કરીને પણ ઉમેરી શકો છો. આ રીતે ખાંડ ઓગળે ત્યાં સુધી હવે આપણે તેને હલાવવાનું છે. તૈયાર છે આપણો દૂધપાક, જે એકદમ ઠંડો થાય એટલે તેની ખાવાની ખૂબ જ મજા આવે છે.